નમસ્કાર, હું છું કિશોર તુવર અને આપ નિહાળી રહ્યા છો ન્યૂઝ પોઈન્ટ ચેનલ. તો જોઈએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો.
બનાસકાંઠા લોકસભા સીટ પર ઠાકોર સેનાના ઉમેદવારનો દાવો, અલ્પેશ ઠાકોર કોંગ્રેસનો નહીં પરંતુ બનાસકાંઠામાં અપક્ષનો કરશે પ્રચાર. બનાસકાંઠા સીટ પર અલ્પેશ ઠાકોર કોનો કરશે પ્રચાર, સૌથી મોટો પ્રશ્નાર્થ. લોકસભાની ચૂંટણીમાં બનાસકાંઠા જિલ્લામાં છવ્વીસો ને વીસ મતદાન મથકો પર અગિયાર હજાર ત્રણસો ને સાઠ પોલિંગ સ્ટાફ ફરજ બજાવશે. મતદાનની કામગીરી માટે ત્રણસો પાંચ એસટી બસ ફાળવાઈ. બનાસકાંઠા લોકસભા સીટ પરથી ભાજપ, કોંગ્રેસ અને ઠાકોર સેનાના ઉમેદવાર વચ્ચે જામશે ત્રિપાંખીયો જંગ.
હવે જોઈએ સમાચાર વિગતવાર. તો ભાજપ, કોંગ્રેસ અને અપક્ષના ઠાકોર સેનાના ઉમેદવાર વચ્ચે જામશે ત્રિપાખીયો જંગ. અપક્ષ ઉમેદવારનો દાવો, અલ્પેશ ઠાકોર કોંગ્રેસ માટે નહીં પરંતુ બનાસકાંઠામાં ઠાકોર સેના માટે કરશે પ્રચાર.
બનાસકાંઠા લોકસભા સીટ પરથી કોંગ્રેસ ભાજપથી નારાજ થઈ ઠાકોર સમાજમાંથી અમૃત ઠાકોર અને સ્વરૂપજી ઠાકોરે ઉમેદવારી ફોર્મ ભર્યા હતા. ઠાકોર સમાજના બંને ઉમેદવારોએ અલ્પેશ ઠાકોરના સમર્થનથી ફોર્મ ભર્યું છે તેવું પણ જાણવામાં મળ્યું હતું. આજે ફોર્મ પરત ખેંચવાના અંતિમ દિવસે ઠાકોર સમાજમાંથી અમૃત ઠાકોરે ફોર્મ પરત ખેંચ્યું હતું અને સ્વરૂપજી ઠાકોરને સમર્થન આપ્યું હતું. સ્વરૂપજી ઠાકોરે જણાવ્યું હતું કે જિલ્લાની અંદર અલ્પેશ ઠાકોરે કોંગ્રેસના પ્રચાર નહીં કરે, પરંતુ અમારો અપક્ષનો પ્રચાર કરશે. આ નિવેદનને લઈને અત્યારે તો બનાસકાંઠા જિલ્લામાં કોંગ્રેસ માટે કપરા ચઢાણ કહી શકાય છે, કારણ કે અલ્પેશ ઠાકોર રાધનપુર કોંગ્રેસના ધારાસભ્ય છે. અલ્પેશ ઠાકોરે કોંગ્રેસને સમર્થન આપ્યું છે, છતાં અલ્પેશ ઠાકોરના સમર્થક ઠાકોર સેનાના ઉમેદવાર સ્વરૂપજી ઠાકોરનું કહેવું છે કે અલ્પેશ ઠાકોર કોંગ્રેસનો પ્રચાર નહીં કરે, પરંતુ અપક્ષનો પ્રચાર કરશે. આ નિવેદનને લઈને કોંગ્રેસના સમર્થકો ચિંતામાં મુકાઈ ગયા છે. હવે જોવાનું એ રહેશે કે કોંગ્રેસના ધારાસભ્ય અલ્પેશ ઠાકોર બનાસકાંઠા જિલ્લામાં કોંગ્રેસનો પ્રચાર કરે છે કે પછી ઠાકોર સેનાના ઉમેદવારનો પ્રચાર કરે છે.
સંગઠન કેમ અલ્પેશભાઈને કરવું જોઈએ? સંગઠનથી અલ્પેશભાઈ છે એટલે સંગઠન કહેશે એ અલ્પેશભાઈ કરશે.
એટલે અલ્પેશભાઈ સાથે છે કે નહીં?
હા, અલ્પેશભાઈને સંગઠન સાથે જ રહેવું પડે અને અમારી માગણી કે અમારી સાથે જ રહેશે અલ્પેશભાઈ.
જે ઠાકોર સમાજ ઠાકોર સમાજ જે ભેગી થઈ હતી, જે સેન્સ લેવામાં આવ્યા હતા તાલુકાથી, તેમાં શું નિર્ણય લેવામાં આવ્યો?
તાલુકામાં નિર્ણય એવો લેવાનો કે આપણે લડી લેવો જોઈએ.
એટલે તમામ ઠાકોર સમાજના લોકો
તમામ ઠાકોર સમાજ આગેવાનો, તમામ આગેવાનો ઠાકોર સમાજના અને તમામ ઇતરકુમ પણ અમારી સાથે છે, એ એમણે પણ અમને સપોર્ટ કર્યો છે કે લડી જ લેવો જોઈએ.
જો અલ્પેશભાઈ ના પાડશે છતાં બી લડશે?
હા, એ એ સમર્થન અલ્પેશભાઈનું જ છે અને સંગઠનના કહેવાથી જ ચાલશે બધું. એ અલ્પેશભાઈ સંગઠનને સોંપ્યું છે, એ સંગઠન કહેશે એમ અલ્પેશભાઈને કરવું પડશે.
શું લાગે છે, કેટલી છે જીતની આશા તમને?
સો એ સો ટકા અમારી જીતની આશા છે અમને, કારણ કે બધા લોકો અમને સમર્થન આજે કરી રહ્યા છે.
ભાજપ અને કોંગ્રેસ દ્વારા કોઈ દબાણ કરવામાં આવે ફોર્મ પરત?
ના, કોઈ ભાજપ કોંગ્રેસ દ્વારા અમને કોઈ દબાણ કરવામાં આવ્યું નથી.
અલ્પેશભાઈ અહીંયા કોંગ્રેસનો પ્રચાર કરવા આવશે ત્યારે પક્ષનો?
અહીંયા બનાસકાંઠાની અંદર અલ્પેશભાઈ અપક્ષનો જ પ્રચાર કરવા આવશે, કોંગ્રેસનો પ્રચાર કરવામાં નહીં આવે.
ઉમેદવારી પત્રો પરત ખેંચવાના છેલ્લા દિવસે બનાસકાંઠા લોકસભા સીટ પર પાંચ ઉમેદવારોએ પોતાના ઉમેદવારી પત્રો પરત ખેંચ્યા હતા અને હવે બનાસકાંઠા લોકસભા સીટ પર ચૌદ ઉમેદવારો મેદાનમાં છે, જેમાંથી ચાર ઉમેદવારો પાર્ટીના છે અને દસ ઉમેદવારો અપક્ષ છે.
આજે લોકસભા ચૂંટણીના ઉમેદવારોએ ઉમેદવારી ફોર્મ પરત ખેંચવાનો છેલ્લો દિવસ છે, ત્યારે રાજકીય પક્ષો સક્રિય બન્યા હતા. જેમાં બનાસકાંઠામાં લોકસભાની ચૂંટણીમાં ઓગણીસ ઉમેદવારોએ ઉમેદવારી ફોર્મ ભર્યા હતા, જેમાંથી આજે પાંચ ઉમેદવારોએ ઉમેદવારી ફોર્મ પરત ખેંચ્યા હતા, જેથી ચૌદ ઉમેદવારો વચ્ચે પ્રતિષ્ઠાના જંગ સમી લોકસભા ચૂંટણી જંગ જામ્યો છે. હવે બનાસકાંઠાની ચૂંટણી જંગ ચૌદ ઉમેદવારો વચ્ચે ખેલાશે. ખાસ તો એક જ સમાજના બે બળિયા વચ્ચે ખરાખરીનો જંગ જામશે. આજે લોકસભાની ચૂંટણીના ઉમેદવારી ફોર્મ પરત ખેંચવાના છેલ્લા દિવસ હોય રાજકીય પક્ષો સક્રિય જણાઈ રહ્યા હતા. એમાંય ગુજરાતમાં લોકસભાની ચૂંટણીના રાજકીય ગરમાવો સોળે કળાએ ખીલ્યો છે, ત્યારે આજે કોંગ્રેસના મહામંત્રી ડીકે આચાર્યએ એકાએક પોતાના રાજીનામું ધરી દેતા કોંગ્રેસ માટે કપરા ચઢાણા બની ગયા છે. સાથે કોંગ્રેસ છાવણીમાં સોપો પડી જતા કોંગ્રેસમાં રાજકીય ભૂકંપ આવી ગયો છે. બીજી તરફ ઠાકોર સેનાના પ્રદેશ ઉપપ્રમુખ સ્વરૂપજી ઠાકોરે લોકસભામાં ઉમેદવારી ફોર્મ ભર્યું છે, જે ફોર્મ પરત ખેંચવા રાજકીય દબાણ આવ્યું હોવા છતાં ચૂંટણી લડવાના અદમ્ય ઉત્સાહ અને અણવિશ્વાસ સાથે ઉમેદવારી ફોર્મ પરત ખેંચવાનો ધરાહ ઇનકાર કરી દીધો હતો. આમ કોંગ્રેસ માટે પ્રતિષ્ઠાના જંગસમી ચૂંટણી સાચા અર્થમાં એસિડ ટેસ્ટ પુરવાર થાય તેવી સંભાવના જણાઈ રહી છે.
અલા એ જીત્યા.
પર્વતભાઈના સમર્થનમાં, બીજેપીના સમર્થનમાં પાછો
અલા એ પણ એક મોઢું જ નહીં આવતું.
તમે
ફોર્મ ભરવા પાછળનું કારણ શું હતું?
ફોરમ તો હવે એક ઓલ ઇન્ડિયા હિન્દુસ્તાન કોંગ્રેસ પાર્ટીના મેન્ડેટથી ફોરમ ભર્યું.
તો મેન્ડેટથી ફોર્મ ભરી અને પરત ખેંચવાનું કારણ શું?
એવો વિચાર થયો કે ભાઈ આમને સમર્થન આપવું છે બીજેપીમાં.
કોઈ ઓફર કરી છે પૈસાની કે?
ના, કાંઈ પણ નહીં, કોઈ જૂના ભાજપી હતા જ એટલે બધા સંબંધોને કારણે.
તો ભાજપી ભાજપી હતા તો પછી ફોર્મ કેમ?
તો શું ભાજપથી નારાજ હતા કે ઉમેદવારથી નારાજ?
ના ના, ઉમેદવારથી ને થોડા ઘણા કોઈ કારણો છે વ્યક્તિગત.
થરાદમાં જે ગમતવાર અકસ્માત સર્જાયો હતો, અકસ્માતની અંદર ઘટના સ્થળે જ બાઇક ચાલક યુવકનું મોત નીપજ્યું હતું. આમ આ અકસ્માતમાં કુલ બે યુવાનોના મોત નીપજ્યા હતા.
બનાસકાંઠા જિલ્લાના થરાદ ડીસા હાઈવે પર અકસ્માતના બનાવોમાં સતત વધારો થઈ રહ્યો છે. થરાદ ડીસા હાઈવે પર જેતરા નજીક બાઇક અને જીપ વચ્ચે અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતની અંદર બે યુવકોના મોત નીપજ્યા હતા. અકસ્માતમાં બાઇક ચાલકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું અને બાઇક પાછળ બેસેલ યુવકને ગંભીર ઈજાઓ ઈજાઓ પહોંચતા તેને નજીકના હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. સારવાર દરમિયાન ગંભીર ઈજાઓ પહોંચેલ યુવકનું પણ મોત નીપજ્યું હતું. આમ આજે અકસ્માતની આ ઘટનાની અંદર બે યુવકોના મોત નીપજ્યા હતા.
પાલનપુર તાલુકાના ગઢની અંદર સામાજિક સેવાકીય સંસ્થા દ્વારા કુંડા વિતરણ કરવામાં આવ્યું હતું.
ગઢ કેળવણી મંડળ સંચાલિત શાળા સંકુલમાં પક્ષીઓ માટે પાણીના કુંડાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. ગઢ ખાતે કેળવણી મંડળ સંચાલિત શાળામાં અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીઓને સુભાષભાઈ સી શાહ અને સેવંતીભાઈ સી શાહના માર્ગદર્શન હેઠળ જીવદયા પ્રેમી સુરેશભાઈ ઉત્તમલાલ પેથાણી તરફથી ઉનાળાની કાળઝાળ ગરમીમાં પક્ષીઓને પાણી પીવા માટે એક હજાર કુંડા અર્પણ કરાયા તેમજ જીવદયાઓને સંદેશ પૂરો પાડ્યો હતો. આ પ્રસંગે ગઢ કેળવણી મંડળના પ્રમુખ ખોડીદાસ પટેલ દ્વારા આ પ્રસંગને અનુરૂપ વિદ્યાર્થીઓને જીવદયાનો સંદેશ આપ્યો હતો તેમજ તેમના હસ્તે પક્ષીઓ માટેના કુંડાનું વિતરણ કર્યું હતું. આ કાર્યક્રમમાં માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળાના આચાર્ય એસપી ક્રિશ્ચિયન નોન ગ્રાન્ટેડના કોર્પોરેટિવ ઓર્ડિનેટર સુનિલભાઈ શાળવી, પ્રાથમિક વિભાગના આચાર્ય અરવિંદભાઈ મેતિયા, અંગ્રેજી વિભાગના આચાર્ય જયાબેન નાયર, બાલ મંદિર વિભાગના આચાર્ય જ્યોત્સનાબહેન રાવલ અને તમામ સંકુલના સ્ટાફ મિત્રોએ હાજરી આપી હતી.
બંને એક જ વાત છે. પણ જૈનોના આપણા ગામમાં રહેવાથી અને આપણા ગામ ઉપર ધ્યાન રાખવાથી આપણને ખૂબ પુણ્યના ભાગીદાર બનાવે છે. એક વસ્તુ છે કે જૈન સમાજ આપણા ગામમાં છે એટલે આપણને દરેક સમાજ દાન તો આપે જ છે, પણ જૈન સમાજ દાન આપવાની કોઈ અલગ જ રીત છે, અનોખી અદા એમની છે. અને એ જે દાન આપે છે એ ખરેખર વળતરને રૂપ આપે છે અને ભગવાનના દરબારમાં પણ આપણને એના પુણ્યના ભાગીદાર બનાવે છે. તો એવા એક હજાર કુંડા આપણને સુરેશભાઈ પેથાણી પરિવાર તરફથી મળ્યા છે, જે પક્ષીઓને પ્રાણ જાય છે. પક્ષીઓ એ આપણું જીવન છે અને એમને જીવન જીવવા માટે આપણી ફરજમાં આવે છે. ભગવાને આપણને બુદ્ધિ આપી છે, આપણને મનુષ્ય બનાવ્યા છે, તો આપણે બીજા માટે કંઈક કાર્ય કરવું પડે. એના માટે સુરેશભાઈએ જે એક હજાર કુંડા આપ્યા છે એનું વિતરણ કરવાનું છે. દરેક વિદ્યાર્થી પોતાના ઘરે લઈ જઈ અને પડ્યું નહીં રાખતા, એને પોતાને ત્યાં લગાડી અને દરેક વિદ્યાર્થીએ સવાર સાંજ બે ટાઈમ પાણી નાખવાનું, પૂરી ગરમીની સિઝન જાય ત્યાં સુધી. તો તમને જે સુરેશભાઈને પુણ્ય મળે છે એ પુણ્ય તમને પણ મળશે. દરેક પુણ્યના ભાગીદાર છો, જેથી કરીને કુંડું ઘરે પડ્યું ન રહે એનું ખાસ ધ્યાન રાખી અને દરેક આપજો. દરેક પોતાના ઓગણામાં અથવા તો પોતાના વાડામાં અથવા તો પોતાના ખેતરમાં લગાડી અને પુણ્યના ભાગીદાર બનજો. આની પ્રેરણા સુભાષભાઈ સિંહ સાહેબ આપી છે, સેવંતીભાઈ સાહેબે આપી છે. અને આનો ખર્ચ ટોટલ જે આપણા કેમ્પસ દાતા, તમને ખબર છે નવી વાત, તમે લોકો મોટા થઈને ક્યાં ભણવા જાઓ છો કોલેજમાં? જીડી મોદી કેમ્પસમાં પાલનપુર જાઓ છો ને, એનું નામ સાંભળ્યું છે ને? એવી રીતે આપણું ગઢ કેળવણી મંડળની અંદર પણ નવું નામ આવ્યું છે, પેથાણી પરિવાર કેમ્પસ આવશે. એ જે નામ આપશે આગળ એમના પરિવારમાંથી કોઈ નામ આપશે અને પેથાણી પરિવાર કેમ્પસ આપણું નામ પડશે.
અમીરગઢની અંદર આજે પરબતભાઈ પટેલની સભા યોજાઈ હતી. આ સભાની અંદર પરબતભાઈ પટેલે માઇક હાથમાં લેતા જ લાઇટ ચાલી ગઈ હતી.
લોકસભાની ચૂંટણીના ફોર્મ ભરાયા બાદ ઉમેદવારો મતદારોને રીઝવવા માટે અને પોતાની પાર્ટીએ કરેલા કામો ગણાવવા માટે લોકો વચ્ચે જઈ રહ્યા છે, ત્યારે જિલ્લાના ભાજપના ઉમેદવાર પરબતભાઈ પટેલનો અમીરગઢમાં લોકોનો સંપર્ક કરવા આવ્યા હતા, જે કાર્યક્રમ અમીરગઢ ચાંદની ચોકમાં ગોઠવવામાં આવ્યો હતો અને પાર્ટીએ કરેલા વિવિધ કામો પ્રજા સમક્ષ પરબતભાઈ પટેલે માઇક પકડીને ગણાવી રહ્યા હતા. તે જ સમયે અચાનક કોઈક કારણોસર વીજળી ડૂલ થઈ જતા લોકોએ પરબતભાઈને માઇક વગર સાંભળવા મજબૂર બનવું પડ્યું હતું. આ બાબતે અમારી ન્યૂઝ પોઈન્ટ ચેનલના પ્રતિનિધિ અમીરગઢ સબસ્ટેશન વધુ માહિતી માટે સંપર્ક કરતા તેઓએ બોટલ ટેસ્ટિંગના ચેકિંગ ચાલતું હોય દસ મિનિટ પૂરતી લાઇટ કાપવામાં આવી હતી તેવું જણાયું હતું, પરંતુ પરબતભાઈના ચૂંટણી પ્રચારોમાં વીજળી ડૂલ થઈ જતા લોકો નારાજ થયા હતા. આ કાર્યક્રમ દરમિયાન ભાજપના ઉમેદવારોને સાંભળવા લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને અમીરગઢ તાલુકામાં કોંગ્રેસનો જુવાળ ઓછો થયો હોય તેમ લોકોમાં ચર્ચાઓ ચાલી રહી હતી.
બનાસકાંઠા લોકસભાના ઉમેદવાર પરબતભાઈ પટેલ આજે અમીરગઢના અમીરગઢમાં આગમન કર્યું હતું ચૂંટણીના પ્રચાર માટે અને સંપૂર્ણ પ્રોગ્રામ ચાલુ થઈ ગયો. તે દરમિયાન શરૂઆતની અંદર જ કંઈક અગમ્ય કારણોસર લાઇટ કપાણી હતી. આ બાબતે વધુ પૂછપરછ માટે અત્યારે અમે અમીરગઢ જીઈબી સ્ટેશનમાં આવીએ છીએ અને આપની સાથે અમીરગઢના જે જીઈબી સ્ટેશનના અધિકારી છે એમને આ બાબતે પૂછપરછ કરીશું કે કયા કારણોસર લાઇટ કપાણી હતી. સર, શું નામ છે આપનું?
મારું નામ એમ જે પરમાર, એસબીઓ તરીકે અહીંયા ફરજ બજાવું છું.
સર, આજે અમીરગઢની અંદર પરબતભાઈ પટેલ આવ્યા હતા તો એમના પ્રોગ્રામ દરમિયાન લાઇટ કપાણી હતી, તો કયા કારણોસર સર કપાણી હતી?
હાજી. તો અમારા સબસ્ટેશનની જે મરામત હોય એમાં વીઆઈ બોટલ ટેસ્ટિંગનું કામકાજ હતું અને અમારા જુનિયર એન્જિનિયર સાહેબ આવેલા, એમના દ્વારા એ ટેસ્ટિંગ માટેથી આ બંધ કરેલ લાઇટ અને એ અહીંયા પ્રોગ્રામ હતો એ બાબતની અમને કોઈ અગાઉથી જાણ કરેલી હતી નહીં. એટલે અમારા સાહેબ રૂટિન પ્રમાણે જે ટેસ્ટિંગ જે એના સલામતીની સાધન છે તો એ ટેસ્ટિંગ કર્યું છે અને એના માટેથી લાઇટ બ્રેક કરી હતી કામ.
અમીરગઢની અંદર પરબતભાઈ પટેલ આવવાના છે એ બાબતે તમને ઉચ્ચ અધિકારી કોઈ જાણ કરવામાં આવી હતી કે કેમ?
ના, અમને એ બાબતે કોઈ જાણ નથી અથવા કોઈ પાવર આજે આજે આ પ્રોગ્રામ છે તો કોઈ રીતે પાવર બંધ ના કરે એવો કોઈ મેસેજ અમને મળ્યો નથી.
તો અમારા સાહેબને જોડ નહીં કરે.
તો આ હતા અમીરગઢ સ્ટેશનના અધિકારી. એમનું કહેવું છે કે અમીરગઢની અંદર પ્રફુલભાઈ પટેલ આવ્યા હતા, અમને ઉચ્ચ અધિકારી કોઈ પણ જાણ કરવામાં આવી હતી અને કંઈક બોટલ સિસ્ટમના કારણે એ લાઇટ કાપવામાં આવી છે. હું Vinodsinh Dabhi, news point channel, Amirgadh.
Banaskantha Lok Sabha સીટના છવ્વીસો ને વીસ મતદાન મથકો પર અગિયાર હજાર ત્રણસો ને સાઠ પોલિંગ બૂથના કર્મચારીઓ કામ કરશે.
લોકસભાની સામાન્ય ચૂંટણી બે હજાર ઓગણીસ અન્વયે બનાસકાંઠા જિલ્લામાં તટસ્થ, ન્યાય, નિર્ભય, નિષ્પક્ષ અને મુક્ત માહોલમાં ચૂંટણી યોજાય તે માટે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી સંદીપ સાગલેની સૂચના અને માર્ગદર્શન અનુસાર વ્યાપક પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. બનાસકાંઠા જિલ્લામાં નવ વિધાનસભા બેઠકોના કુલ બે હજાર છસો વીસ મતદાન મથકો છે. આ દરેક મતદાન મથક ઉપર એક મહિલા અને ત્રણ પુરુષ પ્રમાણે કુલ ચાર પોલિંગ સ્ટાફ મૂકવામાં આવશે. જિલ્લાના કુલ બે હજાર છસો વીસ મતદાન કેન્દ્રો ઉપર આઠ હજાર ચારસો ઇઠ્ઠોતેર પુરુષો અને બે હજાર આઠસો બ્યાસી મહિલાઓ મળી કુલ અગિયાર હજાર ત્રણસો સાહીઠ પોલિંગ સ્ટાફ મતદાનની કામગીરી માટે મુકાશે. મતદાનની કામગીરી માટે પોલિંગ સ્ટાફને મતદાન મથકે લઈ જવા લાવવા માટે ચૂંટણી તંત્ર દ્વારા ત્રણસો પાંચ એસટી બસની ફાળવણી કરવામાં આવી છે. મતદાન મથકમાં ચૂંટણી ફરજ માટે એકસો પાંત્રીસ ટકા પ્રમાણે પોલિંગ સ્ટાફને પ્રથમ તાલીમ આપી સજ્જ કરવામાં આવ્યા છે. કોમ્પ્યુટર સોફ્ટવેર મારફતે સ્ટાફનું બીજું રેન્ડમાઇઝેશન કરી એકસો દસ ટકા પ્રમાણે પોલિંગ સ્ટાફને તાલીમ આપવામાં આવી રહી છે. થર્ડ અને ફાઇનલ રેન્ડમાઇઝેશન મતદાનના આગળના દિવસોમાં કરીને પોલિંગ સ્ટાફને કયા બૂથ ઉપર જવાનું છે તેની ફાળવણી કરવામાં આવશે. બનાસકાંઠા જિલ્લામાં વિધાનસભાની દરેક બેઠકમાં એક દિવ્યાંગ કર્મચારીઓ સંચાલિત મતદાન મથક બનાવાશે, જેમાં તમામ દિવ્યાંગ સ્ટાફ મૂકવામાં આવશે. આ મતદાન બેઠકોનું સંચાલન દિવ્યાંગ અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા કરવામાં આવશે, જેમાં એક દિવ્યાંગ પ્રિસાઇડિંગ ઓફિસર, દિવ્યાંગ પોલિંગ ઓફિસર એક અને પોલિંગ ઓફિસર બે તથા દિવ્યાંગ મહિલા કર્મચારી આ મતદાન મથકનું સંચાલન કરશે. ચૂંટણી પંચ દ્વારા અગાઉની ચૂંટણીઓ આદર્શ મતદાન મથક અને મહિલા કર્મચારીઓ સંચાલિત મતદાન મથકના સફળ પ્રયોગ બાદ આ લોકસભાની સામાન્ય ચૂંટણીમાં નવતર પ્રયોગો હાથ ધરવામાં આવ્યો છે.
હવે વાત કરીએ અમીરગઢ તાલુકાના ખારા ગામની, તો ખારા ગામના લોકોએ પણ ચેતવણી આપી છે કે રોડ નહીં તો વોટ નહીં.
મળતી માહિતી અનુસાર અમીરગઢ તાલુકાના ખારા ગામથી જેગોલ પાંથાવાડા થઈને રાજસ્થાન જવાનો રસ્તો છેલ્લા પચાસ વર્ષથી તૂટેલી હાલતમાં છે, ત્યારે ખારા તથા આજુબાજુના ગ્રામજનો તથા ખેડૂતોને હાલાકી ભોગવવી પડી છે. ત્યારે તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ યોગ્ય પગલાં લેવામાં આવ્યા નથી. તેથી સમગ્ર ગ્રામજનો તથા આજુબાજુના ગામના લોકોએ રેલી કાઢી રોડ નહીં તો વોટ નહીંના નારા સાથે આખું ગામ રોષે ભભૂકી ઉઠ્યું હતું તથા ખારા અને માનપુરિયા ગામના સરપંચશ્રીએ તથા ડેપ્યુટી સરપંચ આ રેલીમાં જોડાઈ ગ્રામજનોને સમર્થન આપ્યું હતું. લોકસભાની ચૂંટણીનો સમય નજીક આવી રહ્યો છે ત્યારે ગામના લોકો ચૂંટણીનો બહિષ્કાર કરી રહ્યા છે. હવે જોવાનું એ રહ્યું કે તંત્ર દ્વારા કોઈ યોગ્ય પગલાં લેવામાં આવશે કે જેમ ચાલે છે તેમ ચાલવા દેશે તે તો જોવાનું જ રહ્યું. Bureau report Ramesh Patel, Gadh.
Banaskantha Lok Sabha seat પર પરથીભાઈ અને પરબતભાઈ વચ્ચે જંગ જામ્યો છે, ત્યારે વાત કરવામાં આવે પરબતભાઈની તો પરબતભાઈએ શંકર ચૌધરી પર આક્ષેપ લગાવ્યો હતો કે બનાસ ડેરીની અંદર જે ત્યારે લડી રહ્યા હતા ચૂંટણી તે દરમિયાન તેમની મતપેટીઓ બદલી દેવામાં આવી હતી. તો આ સામે શંકરભાઈ અને પરબતભાઈએ પણ તેનો વળતો જવાબ આપ્યો હતો.
બનાસકાંઠાના લોકસભાની ચૂંટણીનો જંગ જામતો જાય છે ત્યારે કોંગ્રેસના ઉમેદવાર પરથી ભટોળે આજે એક વિસ્ફોટક નિવેદન આપ્યું હતું. બનાસ ડેરીની ચૂંટણી જે પ્રકારે થઈ હતી ત્યારે અગાઉની ચૂંટણીમાં શંકર ચૌધરી વર્તમાન ચેરમેન અને પૂર્વ ચેરમેન પરથી ભટોળ સામસામે હતા. જો કે પરથી ભટોળે આજે એક નિવેદનમાં બેલેટ બદલવાનું અને મતપેટીઓ બદલી અને બનાસ ડેરીની ચૂંટણી જીતવાનો આક્ષેપ સરકાર, વહીવટી તંત્ર અને બનાસ નદીના વર્તમાન સત્તાધીશો ઉપર કર્યો છે. ત્યારે હવે ચૂંટણી હવે બનાસ ડેરી પર કેન્દ્રિત થતી હોય તેવું લાગી રહ્યું છે. તો બીજી તરફ બનાસ ડેરીના વર્તમાન ચેરમેન શંકર ચૌધરીએ પરથી ભટોળના આક્ષેપોને નકાર્યા હતા અને પરથી ભટોળ હાર માની ગયા છે. તેમની સાથે કોંગ્રેસમાં અસંતોષ છે. આયાતી અને પેરાશૂટ ઉમેદવાર તરીકે પરથી ભટોળને ગણાવ્યા છે. ત્યારે પરથી ભટોળ સામે પણ અગાઉ બનાસ ડેરીમાં ગેરરીતિઓ છે, જે મામલે બનાસ ડેરી તેમની સામે કાર્યવાહી પણ કરી શકે છે. ત્યારે પરથી ભટોળ હવે બેલેટ બદલવાનો, ઈવીએમની ખામીઓ કાઢવાના આક્ષેપ કરશે તો નવાઈ નહીં તેવું શંકર ચૌધરીએ નિવેદન કર્યું છે. બનાસ ડેરીના વર્ષોથી ડિરેક્ટર રહી ચૂકેલા અને ભાજપના વર્તમાન ઉમેદવાર પરબત પટેલે પરથી ભટોળે પોતાના મિત્ર ગણાવ્યા હતા. જો મિત્ર હોય એ મિત્રની સામે ના આવે એ પ્રકારની નિવેદનબાજી પરબત પટેલે કરી હતી. ત્યારે હવે પરબત પટેલને પરથી ભટોળના નિવેદનોમાં આક્ષેપ પ્રતિ આક્ષેપ વધતા જાય છે. બનાસ ડેરીમાં વર્ષોથી ડિરેક્ટર પરબત પટેલે આજે પરથી ભટોળના નિવેદન સામે અકળાયા હતા. પરથી ભટોળ અને પરબત પટેલ ઘણા વર્ષો સુધી બનાસ ડેરીમાં કામ કર્યું છે. ત્યારે મતપેટીઓ બદલવાની વાત હોય, બેલેટ બદલવાની વાત હોય કે પરથી ભટોળના કૌભાંડ હોય, જે બાબતે પરબત પટેલ અકળાયા તેનું મીડિયાનું મોઢું બંધ કરવાની કોશિશ કરી હતી. મીડિયાના સવાલોને પરબત પટેલે વાહિયાત ગણાવ્યા હતા. એક તરફ પરથી ભટોળ બનાસ ડેરીના સત્તાધીશો ઉપર બેલેન્સ બદલવાના આક્ષેપ કરી રહ્યા છે, ત્યારે બે વર્ષો સુધી સમગ્ર પ્રક્રિયાના સાક્ષી પરબત પટેલે હવે મોઢું સંતાડી રહ્યા છે અને મીડિયાને દબાવવાની કોશિશ કરી રહ્યા છે. કોંગ્રેસના ઉમેદવાર પરથી ભટોળ બનાસ ડેરીના પૂર્વ ચેરમેન હતા, ત્યારે તેમની પર વર્તમાન મંત્રી હરિભાઈ ચૌધરીએ કરોડોના કૌભાંડનો આક્ષેપ કર્યા હતા. બરણીમાં હોય જ્યાં ચા કાંડ હોય કે ભેંસોનું કૌભાંડ હોય, સમગ્ર મામલે આક્ષેપો થયા હતા અને જેને આજે બનાસકાંઠાના ખેડૂતોએ પણ આ આક્ષેપોને, આ વાતને સમર્થન આપ્યું હતું. ત્યારે જે જે પ્રકારે પરથી ભટોળ કોંગ્રેસના મહારથી તરીકે મેદાનમાં ઉતર્યા છે અને તેમની સામે પણ કરોડોના કૌભાંડના આક્ષેપો થઈ રહ્યા છે. બનાસકાંઠા લોકસભા ચૂંટણીમાં બનાસ ડેરી હવે પોઈન્ટ પર આવી છે. બનાસ ડેરી પરથી ભટોળના સમયે પણ વિવાદમાં હતી અને શંકર ચૌધરીના સમયે પણ વિવાદમાં છે. પરથી ભટોળ પર કરોડોના કૌભાંડના આક્ષેપ છે. પરબત પટેલે આ સમગ્ર પ્રક્રિયાની સાક્ષી છે અને વર્તમાન ચેરમેન શંકર ચૌધરી પર બેલેટ અને મતપેટીઓ બદલવાના આક્ષેપ છે. ત્યારે બનાસકાંઠામાં મોટો વર્ગ પશુપાલક અને ખેડૂતોનો છે, ત્યારે હવે આ નેતાઓને ખેડૂતોના વોટ લેવાના છે અને ખેડૂતોના પૈસે કૌભાંડ કરી અને ખરા અર્થમાં નેતાઓ ખેડૂતોને બદનામ કરી રહ્યા છે.
લાંછનરૂપ કહેવાય એવી છેલ્લી હદની પ્રવૃત્તિઓ કે બેલેટ પેપર બદલવાની, બેલેટ પેપર જે છપાયા એની ઉપર નંબર પણ છાપ્યા નહીં અને અધિકારીઓને ગુપ્ત રીતે ગાડીઓમાં રાખી અને બેલેટ પેપર, અમારી બેલેટ પેપરની જે પેટીઓ હતી એ પેટીઓનો સીલ પણ નહીં કરવામાં આવેલા અને બેલેટ પેપર બદલી અને આ લોકોએ વિજય મેળવેલો. જે આજે એમના જ પૈકી એમનાથી છૂટા પડેલા લોકો એમ ખુલ્લે આમ કહી રહ્યા છે કે અમે પાપ કર્યું હતું, અમે પાપ કર્યું હતું, અમે પાપ કર્યું હતું, અને જિલ્લાના લોકો સારી રીતે જાણે છે.
લડવાનું મિત્રો મિત્રો વચ્ચે ન હોય, હમે હમા હોય ત્યારે જ લડવાનું હોય. મિત્રતા હોય તો એક છોડી દે. અત્યારે મિત્રતાની વાત એટલા માટે નથી કે પરબતભાઈ મિત્ર એટલે તમે પરથીભાઈના બારામાં કીધું ને, પરથીભાઈ મને ક્યારેય ખબર નથી કે એ કોંગ્રેસમાં હોય. કોંગ્રેસ એમને કોઈ નવા નીચે સંબંધ હતો નહીં, એવું મારું વ્યક્તિગત માનવું છે. જ્યારે ભાજપમાં એમણે ટિકિટ માંગી ત્યારે મને એવું કીધું હતું કે કોંગ્રેસ ટિકિટ આપશે તો પણ હું લડવાનો નથી. મેં એવું કીધું કે ભાઈ કોંગ્રેસમાં કંઈ વાત થાય છે. મારા મિત્ર હતા. ત્યારે ભારતીય જનતા પાર્ટીએ રાષ્ટ્રીય નેતાગીરી, પ્રદેશની નેતાગીરીને અમારી જિલ્લાની નેતાગીરી જ્યારે મારા નામની પસંદગી કરી, એના પછી પરથીભાઈએ કોંગ્રેસમાં ટિકિટ લીધી. એક બાજુ નરેન્દ્ર મોદીના પ્રતિનિધિ તરીકે ચૂંટણી મારે લડવાની છે, એક બાજુ રાહુલ ગાંધીના પાર્ટીના ઉમેદવાર તરીકે પરથીભાઈ લડે છે. મારી ટિકિટ ડિક્લેર થઈ ગયા પછી કોંગ્રેસે કેટલું મનોમંથન કર્યું, ચૂંટણી આપતા હતા. અત્યારે સમગ્ર કોંગ્રેસના આગેવાનો, કાર્યકરોએ પણ જ્યારે પરથીભાઈનો આટલો વિરોધ કર્યો હોય અને છતાં એમણે ટિકિટ લાવી છે, ત્યારે મારી એમની મિત્રતા હોય તો એમણે લડવાનું છોડી દેવું જોઈએ. એટલે અત્યારે અમારા બે વચ્ચે કોઈ મિત્રતા હોય નહીં અને સમજવાની વાત પણ ન હોય. એટલે મિત્રો, આપણે તો નરેન્દ્ર મોદીના ઉમેદવાર તરીકે અહીંથી જવાનું છે અને જે મિત્રતાના સંબંધો સામે આવ્યા એટલે પૂરા થઈ ગયા કહેવાય.
કહી શકાય કે ટિકિટની લાઈનમાં પરથીભાઈએ પરબતભાઈ પટેલની પીઠમાં ખંજર ભોંક્યું?
આ વાત કેવું છે કે મેં આજ સુધી પરથીભાઈને કેટલી મદદ કરી છે, વર્ષોથી એમને મદદ કરતો, એમનો એમનો ટેકેદાર હતો. અત્યારે એમ જ પ્રજાજનોને એમ હતું કે પરથીભાઈ પરબતભાઈના સામે ક્યારેય લડે નહીં, આ પ્રજા કહી રહી છે. અને એટલા માટે તો કહીશ મિત્રો કે જ્યારે ક્યાંક એવી પણ વાતો કરે કે પરબતભાઈ રાજ્ય સરકારમાં મંત્રી છે, એ અહીં રહે અને મને એમ કે દિલ્હી મૂકો. મિત્રો, પ્રજાએ જ્યારે નક્કી કર્યું હોય કે જ્યારે નરેન્દ્રભાઈ મોદીની પસંદગી, અમિતભાઈ શાહની પસંદગી, ભારતીય સાહેબ ભારતીય જનતા પાર્ટીએ જ્યારે પરબતભાઈની બીજેપીના ઉમેદવાર તરીકે પસંદગી કરી હોય ત્યારે મિત્રો અહીંથી જે થતું હોય થાય, પણ દિલ્હી જે કમળ મોકલવાનું છે એટલે ક્યાંય મારી પ્રજા આવી છેતરમણી વાતોમાં ક્યાંય આવે નહીં. પરથીભાઈ પરથીભાઈ છે, પરબતભાઈ પરબતભાઈ છે. અને આજ સુધી કંઈ પણ પરથીભાઈએ પ્રાપ્ત કર્યું હોય તો પરબતભાઈ થકી પ્રાપ્ત કર્યું છે. પરબતભાઈએ ને કશું એમણે આપ્યું નથી, ક્યારે હું અપેક્ષા રાખું પણ નહીં. અને અત્યારે ત્યારે મારાથી છૂટા પડ્યા છે, એટલે કંઈ પ્રજા કોઈ છેતરાય નહીં આવી વાતોથી.
સાહેબ, દાંતા અને અમીરગઢ વિસ્તારોમાં, અંતરિયાળ વિસ્તારોમાં લોકસંપર્કમાં ખાસ કરીને કયા મુદ્દાઓને લઈને આગળ વધ્યા છો?
મિત્રો, એ આખો વિસ્તાર જ એવો છે કે જે વિકાસ અંબાજીથી ઉમરગામ સુધી આખા પટ્ટામાં ભૂતકાળ જુઓ અને નરેન્દ્રભાઈને આવ્યા પછી વનબંધુ વિકાસ યોજના તળે જે મિત્રો કામો થયા છે, આદિવાસીઓને એમની માલિકી હક આપવાવાળી વાત હોય, આદિવાસીઓના વિકાસ માટેના દસ મુદ્દાનો કાર્યક્રમ હોય, આદિવાસીને શિક્ષણમાં કઈ રીતે અગ્રિમતા મળે, એને નોકરીમાં કઈ રીતે પ્રાયોરિટી મળે, એને પીવાનું પાણીને સિંચાઈનું પાણીને રોજગારીની તકો માટે જે ભારતીય જનતા પાર્ટીએ નરેન્દ્ર મોદીએ અહીં હતા ત્યારે અને દિલ્હી ગયા પછી પણ ટોપ પ્રાયોરિટી વનબંધુઓ વનવાસીઓને આપી છે. અને એટલા માટે મિત્રો વનવાસી પણ ભારતીય જનતા પાર્ટી સાથે રહેવાનો છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
કોંગ્રેસમાં આયાતી પરથીભાઈ ભટોળ, કોંગ્રેસના કાર્યકર્તાઓ તેમને સમર્થન નથી કરી રહ્યા. જિલ્લાભરની અંદર કોંગ્રેસની અંદર ઘોર નિરાશાનું વાતાવરણ છે, એટલે ચૂંટણીમાં હાર પહેલથી ભાળી રહ્યા છે. એટલે હવે પેટીઓ બદલવાની કે ઈવીએમ ઉપરના કારણો, એટલે હાર માટેના કારણો અત્યારથી એમણે શોધવાનું શરૂઆત કરી દીધી છે.
એ આખો બનાસકાંઠા જિલ્લાને દૂધ ઉત્પાદકો બધા જાણે છે. એ મારે આજે ખુલ્લું ના કહેવું જોઈએ, પણ સમગ્ર બનાસકાંઠા જિલ્લાના દૂધ ઉત્પાદકો એમણે બધાને અનુભવ છે કે ભૂતકાળમાં શું શું ક્યાં ક્યાં કેવી રીતના ભ્રષ્ટાચાર થયા છે, એ બાબતે આખા બનાસકાંઠા જિલ્લાના દૂધ ઉત્પાદકો જાણે છે.
કેવા પ્રકારના ભ્રષ્ટાચાર થયા?
એમાં આપ મને જે પ્રશ્ન પૂછ્યો એમાં એ આવી જાય છે.
શું આવે છે?
તમે મને જે પ્રશ્ન પૂછ્યો છે કે દાણમાં પેલી ખરીદીમાં બે ત્રણ બીજી પેલી એમના જે પેલા બરણીઓ બરણીઓ આપી હતી, એમાં તમે જે કહ્યું એમાં બધું આવી જાય છે.
શું પૂછ્યું મેં તમને?
સમય થયો છે એક નાનકડા વિરામનો. વિરામ બાદ જોઈશું રાજ્યના અન્ય કેટલાક સમાચારો.
Angel School, Deesa.
નર્સરીથી ધોરણ બાર સાયન્સ કોમર્સ સુધીની અંગ્રેજી અને ગુજરાતી માધ્યમની સંપૂર્ણ સ્કૂલ, હવા ઉજાસવાળા અને સ્વચ્છ digital classrooms, library, computer lab, ફિઝિક્સ, બાયોલોજી અને કેમિસ્ટ્રી લેબની સગવડ,
સ્કેટિંગ, આર્ચરી અને સેપક ટકરાવ જેવી રમતગમતની સુવિધાઓ.
Dance, music and monthly competitions. Secondary અને હાયર સેકન્ડરી સેક્શનમાં મંથલી મોટિવેશનલ પ્રોગ્રામ.
સ્થળ: Angel School, Mahalakshmi Park, Patan Highway, Deesa.
Admission open.
તારીખ પંદર બે બે હજાર ઓગણીસ સુધી એડમિશન ફોર્મ મેળવી લેવા.
વિરામ બાદ પુનઃ આપનું સ્વાગત છે. હવે નજર કરીએ આગળના સમાચારો પર તો બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુર શહેરમાં મહેશ્વરી સમાજ દ્વારા ઘનઘોર તહેવારની ઉજવણી કરવામાં આવી હતી.
પાલનપુર ખાતે મહેશ્વરી સમાજની બહેનો દ્વારા ગણગોર ઉત્સવની ઉજવણી કરાઈ હતી. આ ગણગોર ઉત્સવ હોલિકા દહનના બીજા દિવસથી શરૂ થતો હોય છે અને ગણગોર છે તે પાર્વતીનું સ્વરૂપ છે. ઈશ્વર એ શિવજીનું સ્વરૂપ છે. આ ઉત્સવ પંદર દિવસ ચાલે છે. આ ઉત્સવમાં મહેશ્વરી સમાજની સૌ સૌભાગ્યવતી મહિલાઓ પોતપોતાના દીર્ઘાયુ માટે આ ગણગોર વ્રત કરે છે, તેમજ કુંવારિકા બાલિકાઓ પણ સારો વર મેળવવા માટે આ વ્રત કરે છે. ગણગોર ઉત્સવના છેલ્લા દિવસે મહેશ્વરી સમાજની બહેનો મોટી સંખ્યામાં માથે કુંભ મૂકી અનેરી શોભા યાત્રા નીકાળતી હોય છે, જેમાં બહોળી સંખ્યામાં સૌભાગ્યવતી મહિલાઓની સાથે સાથે કુંવારિકા બહેનો પણ મોટી સંખ્યામાં જોડાય છે.
આજે ગણગોરનો તહેવાર છે. આ તહેવાર હોળીના દહનના બીજા દિવસથી શરૂ થાય છે. ગણગોર એ પાર્વતીનું સ્વરૂપ છે અને ઈશ્વર તે શિવજીનું સ્વરૂપ છે. આ વ્રત પંદર આ તહેવાર પંદર દિવસ ચાલે છે. આ વ્રત સ્ત્રીઓ પોતાના સુહાગ માટે કરે છે, લાંબી આયુષ્ય એના માટે કરે છે અને નાની કુમારિકાઓ પણ પોતાનો વર સારો મળે એ મેળવવા માટે આ વ્રત કરે છે. ઈશ્વર ગણગોર વિશેની આ રીતે અમારી માન્યતા છે અને બધા સમાજની નાની મોટી બહેનો ભેગી થઈને આ તહેવાર અમે ઉજવીએ છીએ. પંદર દિવસ આની પૂજા કરીએ છીએ, સાંજે આરતી કરીએ છીએ. ભગવાનને બધા પ્રાર્થના એ રીતે કરીએ કે બધાનું સુખ સમૃદ્ધિ અને આગળ સંસાર ચાલે એ રીતે બધાની મનમાં માન્યતા હોય છે. અને શોભાયાત્રા લઈને ગણગોરના દિવસે અમે આ ઈશ્વર પાર્વતી લઈ અને બધી જ બહેનો નાની મોટી લઈને દરેક એરિયા પ્રમાણે અમે શોભાયાત્રા કાઢીએ છીએ. અને આ સાંજે આનો શોભાયાત્રા દીકરીને પરણાવીએ એવી જ રીતે વરઘોડો કાઢી અને તેમના ધામધૂમથી શિવ પાર્વતીના લગ્ન કરીએ છીએ. આ રીતે અમારો મહેશ્વરી સમાજમાં આ તહેવાર ઉજવીએ છીએ.
બધી બહેનો આવે છે, આ બધા ધંધાઓ અને બધું પીવાનો આવે છે અને આ બહેનો ગણગોરનું ઉજવણું કરે છે. ગણગોર સોળ દિવસનો છે અને ફાગ આ ફાગણ સુદ એકમના દિવસ આવે છે અને ચૈત્ર મહિના બીજના દિવસે નવરાત્રિમાં આ પૂરો થાય છે. અને એ અમારા સખી સમાજ એટલે ક્યાંય બી હોય, રાજસ્થાનના બહેનો બધા આ ગણગોર કરે છે.
અને આને કાલે વિદાય કરીએ.
એ કાલે એની વિદાય રહેશે તે પાંચ વાગે અમારે અને અમારી દીકરીને જેવી અમે વિદાય કરશું એની.
બનાસકાંઠા જિલ્લાના થરાદના દાંતિયા અને વળાદર ગામના ખેડૂતોને ન્યાય ન મળતા આખરે ખેડૂતો કલેક્ટર કચેરીએ આવેદનપત્ર પાઠવ્યું હતું અને ચીમકી ઉચ્ચારી હતી, જો તેમને ન્યાય નહીં મળે તો તેઓ લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરશે.
જુલાઈ બે હજાર સત્તરમાં આવેલા વિનાશકારી પૂરથી થયેલ તરાજી અને જમીન ધોવાણની સહાય બાબતે થરાદના દાંતિયા અને વણાદર ગામને ઘોર અન્યાય કરાયો હોવાનો આક્ષેપ કરાઈ રહ્યો છે. આવેદનપત્રમાં સ્પષ્ટ જણાવાયું છે કે જુલાઈ બે હજાર સત્તરમાં આવેલા વિનાશક પૂરથી ઉપરોક્ત બંને ગામોમાં મોટા પાયે જમીન ધોવાણ થયેલ છે, જેના પુરાવા રજૂ પણ થયેલ છે. જે અંગે વારંવાર વહીવટી તંત્રનું ધ્યાન દોરવા છતાં તેમજ સરકાર દ્વારા જમીન ધોવાણ સહાય માટે નિમાયેલ અધિકારીઓનું ધ્યાન દોરવા છતાં કોઈ જ કાર્યવાહી ન કરાયાના આક્ષેપો થઈ રહ્યા છે. વધુમાં અઠ્યાવીસ ત્રણ બે હજાર ઓગણીસના રોજ આ મુદ્દે લેખિતમાં રજૂઆત કરવા છતાં આજ દિન સુધી કોઈ જ કાર્યવાહી કે તપાસ ન કરાતા બંને ગામના ખેડૂતોએ જણાવ્યું હતું. જેથી ઉશ્કેરાયેલ બંને ગામના ખેડૂતોએ લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવાની તેમજ ચૂંટણી બૂથને ઊભું ના કરવાની ચીમકી પણ ઉચ્ચારીને કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. હવે જોવાનું એ રહેશે કે આ જે બે ગામો છે તે બે ગામોને ન્યાય મળે છે કે નહીં.
જુલાઈ બે હજાર સત્તરમાં આવેલા પૂરના કારણે વળાદર અને દાંતિયા બંને ગામોની જમીનોમાં મોટા પાયે જમીન ધોવાણ થયેલું હતું. તેના માટે અમે અનેકો વાર રાજ્ય કક્ષા અને જિલ્લા કક્ષાએ અનેકો વાર રજૂઆતો કરી, કલેક્ટર સાહેબને રજૂઆત કરી, જીએલડીસીને રજૂઆતો કરી ચૂક્યા છીએ, છતાં એનો કોઈ ઉકેલ આજ દિવસ સુધી આવ્યો નથી અને ગોળમોળ જવાબો આપવામાં આવે છે. માટે અમે બંને ગામના પૂર પીડિત ખેડૂતો ચૂંટણીનો સંપૂર્ણપણે બહિષ્કાર કરીએ છીએ. જો ચૂંટણી પહેલાં પહેલાં અમારા બંને ગામોમાં સંતોષકારક જવાબ ન મળ્યો તો અમારા ગામમાં અમે ચૂંટણી નહીં થવા દઈએ. આટલા દિવસ અમે ગાંધી ચિંધ્યા માર્ગે ચાલ્યા છીએ, પણ જો ચૂંટણી જબરજસ્તી કરાવવાની કોશિશ કરી તો અમે ધાક ધમકીથીને પણ ચૂંટણી નહીં થવા દઈએ અને બૂથ ગામની અંદર નહીં આવવા દઈએ.
તો આ હતા અત્યાર સુધીના સમાચારો. નમસ્કાર.